Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ટેસ્ટીફુલ અને યુનિક એવું શાક બનાવીએ. જ્યારે ઘરમાં કોઈ લીલોતરી શાક ના હોય ત્યારે આ શાક ફક્ત 10 જ મિનિટમાં બનાવી શકો છો. તો ચાલો આ યુનિક અને ટેસ્ટી એવું સિંગ ભજીયાનું શાક બનાવીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચાલો આજે આપણે આ સિંગ ભજીયાના 10 રૂપિયાના પેકેટમાંથી આપણે સરસ મજાનું આપણે શાક બનાવીશું. તો જ્યારે પણ કોઈ લીલોતરી શાક ન હોય તો આ 5 જ મિનિટમાં ફટોફટ શાક બનીને તૈયાર થાય છે. તો ચાલો આ બનાવીએ ટેસ્ટીફુલ શાક. તો સિંગ ભજીયાનું શાક વઘારવા માટે મેં ગેસ ચાલુ કરી દીધો છે અને કઢાઈ રાખી દીધું છે ગેસ ઉપર. તો એમાં છે ને આપણે 2 ચમચા જેટલું તેલ એડ કરશું, થોડી આપણે રાઈ એડ કરશું, અડધી ચમચી આપણે જીરું એડ કરશું, થોડી આપણે વઘારમાં હિંગ એડ કરશું અને મીઠા લીમડાના પાન એડ કરશું. વઘાર સરસ આવી જાય પછી આપણે લસણના ટુકડા કરીને રાખ્યા છે તે બી એડ કરી દઈશું. 2 સમારેલી ડુંગળીને મેં કટ કરીને રાખ્યા છે તેને પણ એડ કરી દઈશું આપણે. આપણે ડુંગળી થોડી બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈશું આ રીતે. આ શાકમાં છે ને મેં ડુંગળી લસણનો ઉપયોગ કર્યો છે, તો ડુંગળી લસણ ઉપયોગ વગર પણ ટેસ્ટી એવું શાક બનાવે છે. એની રેસીપી જો તમારી ફરમાઈશ હોય તો આગળ હું શેર કરીશ. આપણે ડુંગળી જો એકદમ સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે થોડા ડુંગળીમાં જ મસાલા કરી લઈએ. 1 ચમચી આપણે લાલ મરચું એડ કરશું, થોડી હળદર એડ કરશું અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. અને મસાલાને છે ને આપણે તેલમાં સરસ સાતરી લઈશું. હંમેશા કોઈ પણ સબ્જી બનાવો ત્યારે તેલમાં મસાલા સાતરવાથી આપણું શાકનો ટેસ્ટ સરસ થઈ જાય છે, એકદમ અલગ જ લાગે. હવે આ ટમેટાની પ્યુરીને આપણે એડ કરી દઈએ. અને જ્યારે આપણે મસાલા તેલમાં એડ કરીશું ત્યારે ગેસની આંચ હંમેશા ધીમી રાખવાની. આપણે ટમેટાની પ્યુરી એડ કરીશું ને તો 1 મિનિટ આપણે ચડવા દેશું. આપણા મસાલા, ટમેટા બધું જ એકદમ સરસ કૂક થઈ ગયું છે અને તેલ પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે છે ને આપણે થોડું દહીં એડ કરશું. અને જ્યારે આપણે દહીં કે છાશ એડ કરીને ત્યારે આ રીતે સતત હલાવતા રહીશું.
આપણે જ્યારે મસાલા એડ કર્યા ત્યારે આપણે નિમક નહોતું એડ કર્યું, તો અત્યારે આપણે નિમક એડ કરી દઈએ. અને હંમેશા છે ને આપણે સિંગ ભજીયાનું ફરસાણ હોય છે ને એમાં આપણે નિમક હોય જ છે અને મસાલા પણ હોય છે અંદર. તો આપણે નિમક છે ને જોઈ વિચારીને થોડું જ પહેલાં એડ કરવાનું, પછી જરૂર પડે તો એડ કરી શકાય. આ શાક છે ને 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. જો તેલ છૂટે એટલે તરત જ આપણે સિંગ ભજીયા એડ કરી દઈશું. અને જ્યારે તમારે જમવા બેસવું હોય ત્યારે સિંગ ભજીયા એડ કરવાના. ગ્રેવી કરીને અગાઉથી તમે રાખી શકો. તો તરત જ તેલ છૂટવા માંડ્યું છે, તો હવે આપણે સિંગ ભજીયા એડ કરી દઈએ. આપણે સિંગ ભજીયા એડ કર્યા છે ને એટલે એકદમ સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એક જ મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. એક જ મિનિટમાં આપણા સિંગ ભજીયા સરસ કૂક થઈ ગયા છે અને તેલ પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. આ શાક તમને ખટમીઠું પસંદ હોય તો તમે સહેજ થોડી ખાંડ કે ગોળ પણ અંદર એડ કરી શકો. ઉપરથી થોડી કોથમીર એડ કરશું. આપણે છે ને ટેસ્ટી ફૂલ સિંગ ભજીયાનું શાક બનાવ્યું છે, તો આ શાક 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. જો મારા સિંગ ભજીયાના શાકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા સિંગ ભજીયાના શાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.